અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ કાલે નહોતા આવ્યા, પરમ દિવસે આવ્યા હતા ને?
હા.
પરમ દિવસે એક્યુપ્રેશર કરાવી ગયા હતા ને આજે પાછા બીજી વખત આવ્યા છે. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દોમાં સાંભળી. તમારું નામ?
અરવિંદભાઈ.
ગામ?
મેટોડા.
શું તકલીફ હતી તમને?
પગના તળિયા બહુ બળતા.
કેટલા સમયથી?
ચાર ચાર ચારક વર્ષથી હોય.
અને એમાં શું શું કર્યું હતું?
દવા ઘણી બધી લીધી હતી, રિપોર્ટ કરાવ્યા હતા.
હા.
પછી શિરોધારા કરાવી હતી એક આયુર્વેદિક હોસ્પિટલમાં.
હા હા, તો એમાં કાંઈ ફરક ક્યાંય?
એમાં ના, એમાં કાંઈ ફરક નહીં.
અહીંયા આપણે પહેલે દિવસે આવ્યા અને આજે બીજો દિવસ છે, તો ફરક કેટલો તમને લાગે?
હમ પચીસ પચાસ ટકા ફરક થઈ ગયો.
ફરક થઈ ગયો.
હમ
અને પરમ દિવસે આવ્યા હતા ને કાલે નહોતા આવ્યા, તો કાલે ચાલુ કઈ થયા?
ના.
તમે હમણાં કંઈક કહેતા હતા ત્યાં લગી કેટલા વાગ્યા લગી નહોત બળતરા થઈ?
બા અગિયાર વાગે ચાલુ થઈ હતી.
રાતે અગિયાર રાતે અગિયાર વાગે
રાત્રે અગિયાર વાગે, સાડા બાર લગી રહી, પછી નીંદર આવી ગઈ હતી.
પછી વહી ગઈ પાછી.
હમ થઈ.
ટૂંકમાં આવક જાવક થઈ. બીજાને શું કહેવા માગો? આ કરાય કે તમને ફાયદો થયો એટલે કે એક્યુપ્રેશરથી તમને કાંઈ દવાઈ ચાલુ નથી કરી?
હા, આ જ કરાય. ફાયદો થયો. એક્યુપ્રેશર નથી કરી, બરાબર.
બરાબર છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.